માર્કેટિંગ યાર્ડ મહુવા ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માર્કેટિંગ યાર્ડની સુવિધાઓ અને માર્કેટિંગ યાર્ડ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યું છે અને પ્રગતિ સાથે ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં પ્રથમ નંબરની હરોળમાં આવી ચૂક્યું છે તે વિશે વાત જણાવવામાં આવી હતી. તો ખેડૂતોને મળતા વિવિધ લાભો અને ખેડૂતોને મળતી વિવિધ સરકારી યોજનાના લાભો વિશે વાત જણાવવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં માર્કેટિંગ યાર્ડ મહુવાના ચેરમેન શ્રી ગભરુભાઈ કામળિયા, વાઇસ ચેરમેન શ્રી બાબુભાઈ જોડિયા અને માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી શ્રી વિશાલભાઈ પાંચાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ તારીખ 13/10/2025ને સોમવારના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન શ્રી ગભરુભાઈ કામળિયા, વાઇસ ચેરમેન શ્રી બાબુભાઈ જોડિયા તથા સેક્રેટરી શ્રી વિશાલભાઈ પાંચાણીની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા માર્કેટિંગ યાર્ડની સ્થાપના 1958માં થયેલ છે, જેનો ઉદ્દેશ ખેડૂતોને પોતાની ખેત પેદાશના પોષણક્ષમ ભાવ મળી રહે અને છેતરાય નહીં તે માટે ખુલ્લી હરાજી, ખરો તોલ અને રોકડ નાણાંના સિદ્ધાંત ઉપર કામ કરવામાં આવી રહેલ છે. મહુવા માર્કેટિંગ યાર્ડ ડુંગળીમાં દેશભરમાં પ્રખ્યાત છે. તેમાં ખાસ કરીને સફેદ ડુંગળી માટે દેશનું પ્રથમ નંબરનું તેમજ મગફળીમાં પણ સૌરાષ્ટ્રનું ત્રીજા નંબરનું અને નાળિયેરીની હરાજી ગુજરાતમાં માત્ર મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે જ થાય છે. મહુવામાં 160 જેટલા ડિહાઇડ્રેશન પ્લાન્ટ આવેલા હોવાથી તેમજ મગફળી માટે ઓઇલ મિલો, પીનટ બટરના કારખાનાઓ વગેરે ઉદ્યોગો આવેલા હોવાથી વેપારીઓની મોટી સંખ્યા હોવાને કારણે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો ડુંગળી વેચવા માટે આવે છે. તેમજ મગફળી વેચવા માટે પણ આજુબાજુના 100 કિલોમીટરના વિસ્તારમાંથી માર્કેટિંગ યાર્ડની વિશ્વસનીયતાને કારણે ખેડૂતો આવે છે. મહુવા માર્કેટિંગ યાર્ડ 100 વીઘામાં પથરાયેલું છે. ડુંગળીની સિઝનમાં ઉતારવાની વ્યવસ્થા કરવા માટે બીજી 300 વીઘા જેટલી જમીનો ભાડે રાખી અને વ્યવસ્થા કરવામાં આવે છે. અહીં ખેડૂતોને તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ જેવી કે પીવાનું ઠંડુ મિનરલ પાણી, રાહત દરે જમવાનું, રહેવાની ઉત્તમ સુવિધાઓ, વે બ્રિજ વગેરે ઉપલબ્ધ છે. માર્કેટિંગ યાર્ડનું તમામ વહીવટી કામકાજ કોમ્પ્યુટરાઇઝ હોવાથી એકદમ સરળ રીતે ચાલે છે. ખેડૂતોના માલનું પૂરતું રક્ષણ કરવામાં આવે છે. કમોસમી વરસાદમાં પલળે નહીં તે માટે પ્લાસ્ટિક પણ આપવામાં આવે છે. આમ છતાં જણસીનું ગુમ થયાના કોઈ બનાવ બનેલા હોય તો તેનું વળતર પણ ચૂકવવામાં આવે છે. તાલુકાના તેમજ જેસરમાં ગયેલ ખેડૂતોને રૂપિયા 3 લાખનું ખેડૂત અકસ્માત વીમા કવચ, મેડિકલ સહાય, ડીપ ઇરિગેશન, તાલપત્રી, દવા છંટકાવ કરવાનો પંપ વગેરે યોજનાઓ મારફતે વાર્ષિક અંદાજિત રૂપિયા 2 કરોડ જેવો બજાર ફંડનો ઉપયોગ ખેડૂતોને સહાય કરવા પાછળ કરવામાં આવે છે.
મહુવા માર્કેટિંગ યાર્ડની વિશેષતા, ખેડૂતોને પોતાનો માલ હરાજીની લાઇનમાં ઉતારી દીધા પછી કોઈ પણ પ્રકારનો ખર્ચ કે કપાત નથી. મહુવા માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટરશ્રીઓની દેખરેખ નીચે તમામ કર્મચારી ભાઈઓ ખડે પગે રહી કામગીરી કરતા હોય છે. તેથી સુચારુ વ્યવસ્થાના કારણે ખેડૂતો મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર આવે છે ત્યારે તેઓને પોતુકું માર્કેટિંગ યાર્ડ હોવાનો અહેસાસ થાય છે.
જય જવાન, જય કિસાન. હું ગભરુભાઈ કામળિયા, ચેરમેન શ્રી એપીએમસી મહુવા. આપણું મહુવાનું માર્કેટિંગ યાર્ડ ગુજરાતમાં નવમે નંબરે અને સૌરાષ્ટ્રમાં ત્રીજે નંબરે છે. તો આપણા માર્કેટિંગ યાર્ડની અંદર આખા સૌરાષ્ટ્રમાંથી ટોટલ જાતની જણસી આવે છે. આજે સિંગની સાવરકુંડલા આપણી કરતાં આગળ હતું, એની બદલે આપણે અત્યારે સાવરકુંડલાની આગળ વયા ગયા છે. અને બાકીની અમારા યાર્ડની અંદર જે કાંઈ સુવિધાઓ, જે ખેડૂતલક્ષી જે આપણે યોજનાઓ આપીએ છીએ, એ તમામની માહિતી અમારા સેક્રેટરી શ્રી આપશે.
આપ સૌ જાણો છો, મહુવા માર્કેટિંગ યાર્ડની સ્થાપના 1958માં થઈ છે. માર્કેટિંગ યાર્ડ હંમેશા ત્રણ સિદ્ધાંત ઉપર હાલતા હોય છે: ખુલ્લી હરાજી, ખરો તોલ અને રોકડા નાણાં. સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને ભારતની અંદર મહુવા માર્કેટિંગ યાર્ડ ડુંગળીમાં ખૂબ જ પ્રખ્યાત છે. સમગ્ર ભારતમાં ત્રીજા નંબરે અને ગુજરાતની અંદર પહેલા નંબરે માર્કેટિંગ યાર્ડ મહુવા છે. અહીં સિંગની પણ પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. સૌરાષ્ટ્રમાં ગોંડલ, રાજકોટ બાદ ત્રીજા નંબરનું સિંગનું પણ મહુવા માર્કેટિંગ યાર્ડ છે. અહીં સૌરાષ્ટ્રભરના સફેદ ડુંગળી પકવતા ખેડૂતો પોતાની ડુંગળી વેચવા માટે મહુવા યાર્ડની અંદર આવે છે. જ્યારે ખેડૂત ભાઈઓ આવતા હોય છે ત્યારે તેઓને ગેટ એન્ટ્રી સમગ્ર કોમ્પ્યુટરાઇઝથી ગેટ પાસ આપવામાં આવે છે અને કમિશન એજન્ટ ભાઈઓને તેમની માહિતી મળે છે કે કોણ ખેડૂત કેટલા થેલા લઈને મારામાં આવ્યા છે, એની સંપૂર્ણ માહિતી કોમ્પ્યુટરાઇઝ રાખવામાં આવી છે. ત્યારબાદ મજૂરીના દર પણ એકદમ નોમિનલ રાખવામાં આવ્યા છે. એકવાર ડુંગળી કે મગફળી ઉતરી ગયા પછી ખેડૂત ભાઈઓને કોઈ પણ જાતનો ખર્ચો થતો નથી. મગફળીની અંદર આજુબાજુના 100 કિલોમીટરના એરિયામાંથી ખેડૂતો વેચવા માટે આવી રહ્યા છે. સમગ્ર ભારતની અંદર વધારેમાં વધારે ડિહાઇડ્રેશન ફેક્ટરી ધરાવતું આ મહુવા છે. મહુવાની અંદર લગભગ 160 ફેક્ટરી ડિહાઇડ્રેશન ઉદ્યોગ આવેલા છે, જે વિદેશી હુંડિયામણ લાવીને ખૂબ જ ઇકોનોમિકલ રીતે મહુવા ખૂબ જ આગળ પડતું છે. મગફળીમાં પણ અહીંયા સિંગતેલ, પીનટ બટર જેવા મોટા મોટા ઉદ્યોગો આવેલા છે. અહીં ખેડૂત ભાઈઓ આવે તો પોતાને માટે જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, લાઇટ, સિક્યુરિટી આવી તમામ પ્રકારની વ્યવસ્થા મહુવા માર્કેટિંગ યાર્ડ કરે છે. મહુવા માર્કેટિંગ યાર્ડ અંદાજિત 100 વીઘાની અંદર પથરાયેલું છે. આ ઉપરાંત વધુ જણસ આવવાને કારણે 300 વીઘાથી વધારે જમીન ખેડૂતોની ભાડે રાખવામાં આવે છે, જ્યાં પણ લાઇટ, પાણી, સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવે છે. ક્યારેક વધુ પડતી આવકના હિસાબે ખેડૂત ભાઈઓને એક દિવસ, 2 દિવસ કે 3 દિવસે વારો આવતો હોય અને જો ખેડૂતોની થેલી ગુમ થઈ જાય તો તેમના નાણાંનું ચૂકવણું પણ મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા કરવામાં આવે છે.
અહીં દરિયા કિનારો હોવાથી ખૂબ જ પછાત ખેડૂતો એટલે કે 2 વીઘાથી લઈને 3 વીઘાથી લઈને 5 વીઘાના ખેડૂતો પણ અહીં આવેલા છે. તેઓને દવાખાને જવાનું હોય તો પણ તેઓ પાસે ખર્ચો ન હોય, અંદાજિત 2500 કે 5000 રૂપિયાની સહાયની પણ જરૂર પડે તો મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા આવી દવાખાનાને લગતી સહાય પણ આપવામાં આવે છે. આ ઉપરાંત ખેડૂતોને ડ્રીપ ઇરિગેશનની ખેતી કરે તો 2 હેક્ટરે 12,000 રૂપિયા, જો તાલપત્રીની ખરીદી કરે તો એક ખેડૂત દીઠ 1000 રૂપિયાની સહાય. આ ઉપરાંત કોઈ ખેડૂત છે કે જે મહુવા તાલુકામાં આવેલો હોય તેમજ બાજુના જેસર તાલુકાના 17 ગામના ખેડૂત કોઈ આકસ્મિક રીતે અવસાન પામે તો તેઓને 3 લાખ રૂપિયા સુધીનું આકસ્મિક વીમાનું કવચ લેવામાં આવે છે. આ ઉપરાંત ચાલુ વર્ષે દવા છાંટવાના સ્પ્રે પંપમાં પણ ખૂબ જ મોટી જોગવાઈ કરીને દર વર્ષે મહુવા માર્કેટિંગ યાર્ડની જે આવક થાય છે એમાંથી અંદાજિત 25% એટલે કે 2 કરોડ જેવી સહાય ખેડૂતો માટે ઉપયોગી કરવામાં આવે છે. અહીં ખેડૂતોની જણસી ઉતારવા માટે વિવિધ શેડો અંદાજિત 3 લાખ ફૂટના શેડો મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર છે. વિવિધ રોડો જે આરસીસીના છે, આ ઉપરાંત વેબ્રિજની સુવિધાઓ છે, ખેડૂતોને સુવા માટેની ગેસ્ટ હાઉસની સુવિધાઓ છે. આમ તમામ સુવિધાયુક્ત મહુવા માર્કેટિંગ યાર્ડ છે. વધુ પડતી આવક થતી હોય, જ્યારે માલ નીચે ઉતરતો હોય તો વરસાદ આવે ત્યારે પ્લાસ્ટિક વિનામૂલ્યે આપવાની વ્યવસ્થા પણ મહુવા માર્કેટિંગ યાર્ડ કરી રહ્યું છે. આ ઉપરાંત જમવા માટેની વ્યવસ્થા ખૂબ જ મિનિમમ 60 કે 65 રૂપિયાની અંદર અનલિમિટેડ જમવાની વ્યવસ્થા પણ મહુવા માર્કેટિંગ યાર્ડ કરી રહ્યું છે. આપ સૌ જાણો છો તે રીતે ખેડૂત ભાઈઓ માટે 2017માં જ્યારે ડુંગળીના ભાવ નીચે ગયા, 2019, 2022, 2023 અને 2025 ખેડૂતો ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન કરીને સૂઈ ગયા હતા ઘરે જઈને. પરંતુ માર્કેટિંગ યાર્ડના ચેરમેન દ્વારા રાજ્ય સરકારને રજૂઆત કરીને દરેક વર્ષે ખેડૂતો માટેની સહાય લઈને આવ્યા. ચાલુ વર્ષે સફેદ કાંદાના ખૂબ જ નીચા જવાને કારણે માર્કેટિંગ યાર્ડના chairman Shri, vice chairman Shri, board of directors દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરીને કિલોએ 2 રૂપિયા સુધીની સહાય રાજ્ય સરકાર દ્વારા આપીને 124 કરોડ રૂપિયાનું પેકેજ રાજ્ય સરકારે આપેલ છે. આવી જ રીતે માર્કેટિંગ યાર્ડમાં સુવિધાઓ બનાવવાની હોય, ગોડાઉન હોય, વેરહાઉસ હોય, ઓફિસ હોય કે શેડ હોય કે રસ્તા હોય, દિવાલ હોય, ટોયલેટ બ્લોક હોય, આવી તમામ પ્રકારની સુવિધાઓ માટે ગુજરાત રાજ્ય સરકાર 25% જેવી સહાય પણ માર્કેટિંગ યાર્ડોને આપતી હોય છે. તો આ જ રીતે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવનાર ખેડૂતને અહેસાસ થાય છે, કિસાન દેવો ભવના સૂત્રને સાર્થક કરતું આ માર્કેટિંગ યાર્ડ હર હંમેશ ખેડૂત જ્યારે યાર્ડમાં આવે છે ત્યારે એમ થાય જ આ મારા બાપનું યાર્ડ છે, એવો અહેસાસ આ મહુવા માર્કેટિંગ યાર્ડ કરી રહ્યું છે. ભવિષ્યમાં ખેડૂતલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવશે. આભાર. જય જવાન, જય કિસાન.